માંડવી ખાતે પશુ એમ્બ્યુલન્સનો ધારાસભ્યના હસ્તે શુભારંભ. માંડવી ખાતે પશુ એમ્બ્યુલન્સનો શુભારંભ ધારાસભ્યના હસ્તે કરાયો. જીએચસીએલ કંપની દ્વારા સીએસઆર અંતર્ગત વિવિધ કાર્યો કરાઈ રહ્યા છે, ત્યારે માંડવી તાલુકા માટે પશુ એમ્બ્યુલન્સ જીએચસીએલ દ્વારા અર્પણ કરાઈ હતી. પશુ એમ્બ્યુલન્સ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને તાલુકા પ્રમુખ કેવલભાઈ ગઢવીના હસ્તે શુભારંભ કરાયું હતું. પશુપાલકોના હિત માટે આ પશુ એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે. લોકોને આનો લાભ લેવા ધારાસભ્યએ અનુરોધ કર્યો હતો અને કંપનીના આ કામગીરીને બિરદાવી હતી. જીએચસીએલના રાડિયા જીએ કંપની દ્વારા સીએસઆર ફંડ અંતર્ગત વિવિધ કાર્યો હાથ ધરાશે, તેની માહિતીની સાથે કંપની દ્વારા કરવામાં આવતી કામગીરીની વિસ્તૃત માહિતી આપી હતી. આ તકે બાડા સરપંચ વિરમભાઈ વરજાંગભાઈ ગઢવી સહિત બાડા લાઈજા ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ જીએચસીએલના જહેશભાઈ પટેલે કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા જીએચસીએલના કર્મચારીઓએ સહયોગ આપ્યો હતો.
કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી એક્ટ મુજબ દરેક પણ જે કંપનીઓ છે, પોતાના નફામાંથી એ પોતાના વિસ્તારની અંદર સામાજિક ઉત્કર્ષ માટેના કંઈ ને કંઈ કામ કરતી હોય છે. તો વર્ષો પછી માંડવી તાલુકાની અંદર એક ઉદ્યોગ કંપની આવી છે અને એમણે પોતે હજી કામ શરૂ કરે એનાથી પહેલાં, નહીંતર જનરલી એવું બનતું હોય છે કે કામ કરે પછી શરૂ થતું હોય છે, પરંતુ આ કંપનીએ એક ઉદાત્ત ભાવના રાખીને આસપાસના ખેડૂતો માટે, આસપાસના લોકો માટે શાળાઓમાં અનેકવિધ પ્રવૃત્તિઓ કરી છે. પરંતુ આ વિસ્તારના લોકોની એક વિશેષ માંગ હતી. સરકારશ્રી તરફથી પશુ દવાખાનું, હરતું ફરતું દવાખાનું સેવા ઉપલબ્ધ છે, પરંતુ એક વિશેષ માંગ એવી હતી કે ભાઈ, વધારે પડતી જરૂરિયાત ઉત્પન્ન થાય અને કદાચ ક્યાંય ઉત્પન્ન થાય તો આ પંદર વીસ ગામ છે, એ પંદર વીસ ગામની અંદર વિશેષ સેવા મળે એના માટે પશુ એમ્બ્યુલન્સની આવશ્યકતા ગામના લોકોએ, સરપંચોએ, તાલુકાના સભ્યોએ બધાએ જે રજૂઆત કરેલી, તો કંપનીએ એમને માન્યતા આપી અને આજે સરસ મજાના સપરમાં દિવસે, જેમ ગઈકાલે ભગવાન રામ બિરાજ્યા તો એ દિવાળી હતી, તો આજનું આ નવું વર્ષ છે અને એ પણ ગૌ સેવાથી પ્રારંભ થાય છે, તો એવા ભાવ સાથે આ પશુ દવાખાનાને ખુલ્લું મૂકવાનો અવસર હતો અને એ પશુ દવાખાનું અહીંના પશુઓને સારી સેવા માટે કંપનીએ આપ્યું છે, એટલે એમને પણ બિરદાવું છું અને લોકોને આનો લાભ જરૂરિયાત પડે એ પ્રમાણે લેવાની અનુરોધ કરું છું.
જીએચસીએલ દ્વારા વિવિધ કાર્યો કરવામાં આવી રહ્યા છે સીએસઆર અંતર્ગત. જેમ વાત થઈ કે સીએસઆરના કાર્ય સામાન્ય રીતે પ્લાન્ટ ચાલુ થયા પછી એના પ્રોફિટમાંથી કરવાના હોય છે, પણ અમે પ્લાન્ટનું ચાલુ કરતાં પહેલાં આ એક્ટિવિટી ચાલુ કરેલી છે. પબ્લિક હિયરિંગમાં જે અમે જોવામાં આવ્યું કે લોકોને જે વસ્તુ કહેવામાં આવેલી હતી કે જે હકીકત નથી કે આનાથી ઘણું બધું નુકસાન થશે, પરંતુ આ એક ઉદ્યોગ ઇનઓર્ગેનિક ઉદ્યોગ છે, જેમાં મુખ્યત્વે મીઠું અને લાઇમસ્ટોન જ વપરાય છે, એટલે એવા કોઈ ઝેરી પદાર્થ કે એવા કોઈ ન વપરાતા એવા કોઈ નુકસાન હોતા નથી. આ કંપની એક ખૂબ જ અદ્યતન ઇક્વિપમેન્ટ સાથે, નવી ટેકનોલોજી સાથે જઈ રહી છે કે જે એક શ્રેષ્ઠ પ્લાન્ટ હિન્દુસ્તાનનો બની રહે એવી અમારી આશા છે અને એનાથી પ્રેક્ટિકલી નિગ્લિજિબલ ઇમ્પેક્ટ આસપાસના વિસ્તારમાં આવશે. આ કંપની આ સાથે એનું એક અમારું મિશન છે કે અમે લોકોના માટે કામ કરીએ છીએ. દરેક અમારા સ્ટેક હોલ્ડરનું વેલ્યુ એડિશન થાય એ અમારી મુખ્ય હેતુ હોય છે. એ અમારું એક સર્વાઈવલ એના માટે કરીએ છીએ અમે અને એના ભાગરૂપે આજે અમે સીએસઆરની વિવિધ એક્ટિવિટી કરીએ છીએ. એગ્રીકલ્ચર, એનિમલ હસબન્ડરી, એજ્યુકેશન અને હેલ્થ ઉપર મુખ્યત્વે કામ કરીએ છીએ. એ ઉપરાંત ગામને લગતા જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ કરવામાં આવે છે. તો આ એક નવું રિક્વાયરમેન્ટ હતી કે ભાઈ, ગામમાં તમે દવાખાનું તો ફેરવો છો માણસો માટે, પણ પશુઓ માટે પણ દવાખાની જરૂર છે. અમે વેટરનરી ડૉક્ટર એક વર્ષથી કામ કરે છે, પણ હવે આ એક પશુના દવાખાના સાથે ગામે ગામ જઈ અને એ લોકો પશુઓને આ કાર્ય કરે એની લોકોની રિક્વાયરમેન્ટને માની અમે આ એક ઉદ્ઘાટન કરી રહ્યા છે. કંપનીની બધી એન્વાયરમેન્ટ રિલેટેડ એક્ટિવિટી થઈ રહી છે અને ફાઇનલ સ્ટેજમાં છે. અમે આશા રાખીએ છીએ કે ટૂંક સમયમાં અમે એકચ્યુઅલ એક્ટિવિટી ચાલુ કરી શકશું.